કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશનમાં જામપુર આઉટપોસ્ટની નવીન ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી સરકારી મકાન પોલીસ ક્વાર્ટરના અભાવના કારણે જે તે વિસ્તારના જામપુર આઉટપોસ્ટ, કંબોઈ આઉટપોસ્ટમાં વધુ ગામડા આવેલ હોવાથી પોલીસ તંત્રને કામગીરીઓ કરવા માટે અગવડતા પડતી હોવાથી જે તે વિસ્તારના આગેવાનો દ્વારા સહયોગ આપીને શિહોરી પોલીસ સ્ટેશનમાં જામપુર આઉટપોસ્ટની નવીન ઓફિસનો પીએસઆઈ MB પટેલના હાથે રિબિન કાપી શુભારંભ કરવામાં આવ્યો, જેમાં હેડ કોન્સ્ટેબલ કાનજીભાઈ ભેદરુ, પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ, રાઇટર હરદાસભાઈ ચૌધરી સહિત અન્ય આગેવાનો સહિત પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા અને વિધિવત રીતે શાસ્ત્ર પ્રમાણે નવીન ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.